ધોરાજીમાં ધોધમાર વરસાદ વરસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. રાજકોટ જિલ્લાના ધોરાજી પંથકમાં છેલ્લા કેટલાય દિવસથી મેઘરાજાએ ધામા નાખ્યા છે, તો આજે સવારથી પણ મેઘરાજા ધમાકેદાર બેટિંગ કરી રહ્યા છે. ધોધમાર વરસાદને પગલે ધોરાજી નગરપાલિકા સંચાલિત સ્મશાન ગૃહમાં વરસાદી પાણી ભરાયા છે, તો સ્મશાન રોડથી લઈ અને રામપરા વિસ્તારના રસ્તાઓ પર વરસાદી પાણી ઘૂસી ગયા હતા. સ્મશાન રોડ પર પાણી ભરાતા રામપરા તરફ જતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્મશાનમાં પાણી ભરાતા હોવાને કારણે અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
મુકેશભાઈ સવજીભાઈ જેઠવા.
શું કહેશો?
ઓપરેટિંગ કામ કરું છું સ્મશાનમાં.
સ્મશાનમાં કેવા પાણી ભરાણા?
સ્મશાનમાં પાણી ભરાયેલા જ છે.
શેના કારણે?
વરસાદના કારણે.
કેવી મુશ્કેલી મુશ્કેલી?
ડાગુને આવવામાં વધારે મુશ્કેલી પડે છે.
અંતિમ સંસ્કાર કરવા હોય તો લોકોને કેવી હાલાકી થાય છે?
અમુક અમુક માણસો પડે છે ગારાના હિસાબે એને.
અત્યારે કેવા પાણી ભરાયેલા છે સ્મશાનમાં?
અત્યારમાં જાજુ સ્મશાનમાં પાણી ભરેલું છે.